સાહેબ બંદગી સાહેબ. સદગુરુ કબીર સાહેબ કહે, મેરા મન પક્ષી ભયા, મેરા મન પક્ષી ભયા, ઉડ કે ચલા આકાશ, વૈકુંઠ તો ખાલી પડા, વૈકુંઠ તો ખાલી પડા, મેં તો હું સંતન કે પાસ. સદગુરુ કબીર સાહેબ ધની ધર્મદાસ સાહેબને કહે છે કે સત્સંગ વિના જીવોનું મન પક્ષી તુલ્ય થઈ, પક્ષી તુલ્ય થઈ. સાહેબ પરમાત્માનો વાસ આકાશમાં છે. સદગુરુ કબીર સાહેબનો વાસ આકાશમાં છે એમ સમજીને પરમાત્માને મળવા માટે, ભગવાનને મળવા માટે આકાશમાં વૈકુંઠમાં ઉડીને સ્વર્ગની કામની કરે છે. પરંતુ હે ધર્મદાસ, વૈકુંઠ તો ખાલી પડેલું છે, વૈકુંઠમાં પરમાત્મા નથી. કારણ કે સાહેબ પરમાત્મા તો સંતોની પાસે છે. ધર્મદાસ સંતોની પાસે છે, તેમના હૃદયમાં બિરાજમાન છે. તેથી પરમાત્માને સંતોની અંદર જોવામાં આવે છે. સદગુરુ કબીર સાહેબ કહે, યો મન દીજે સાધુ કો, યો મન દીજે સાધુ કો, જો સત સેવક હોય, શિર ઉપર આરા સહે તવ ન દૂજા હોય. સદગુરુ કબીર સાહેબ કહે છે કે જો દઢ પ્રેમનો રંગ ચિત્તમાં લાગી જાય તો તે વિપત્તિમાં પણ પ્રેમને છોડતો નથી. તેવી રીતે સાચા ભક્ત સેવક થઈને જો સાધુ પ્રત્યે પોતાનું મન લગાવવામાં આવે ને, તો તે સત્સંગ પ્રેમથી એવું દૃઢ થાય છે.
તેના શિર ઉપર આરા લાકડાથી માર પડે તો પણ તે ભક્તિમાં સ્થિર થઈને દઢ રહે છે. એવો ભક્ત હોવો જોઈએ અને અન્ય વ્યવહારમાં પડતો નથી, એમ સદગુરુ કબીર સાહેબ કહે છે. સાહેબ બંદગી, સાહેબ બંદગી.